એ નેરા.
ઓ.
આપણે બત્તી મિલીને તો હવે ઘરે આઈ ગયા છે.
હા.
પણ કાલે ખબર છે, કાલે કેટલી ચોરી છે મારી બેટી?
મારી બેટી ગામમાં?
ઓ, ચોરી કેટલી છે ને ઇનામ કેટલું રાખ્યું તને ખબર છે?
ઉએ.
ઇનામ રાખ્યું છે 1 લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે મારું બેટું.
ઉએ, જે ચોર પકડે એને 1 લાખ રૂપિયા ઇનામ.
ઓય, એક ચોર ઉપર 1 લાખ રૂપિયા.
એવું એમ ને?
નહીં, તને હું શું કહું છું યાર?
હા.
અત્યારે ના એમ આમ આમ ના ભમાય.
હા.
અત્યારે આપણા ઉપર આરોપ આવે તો આપણને કરીને પોલીસ વાળા લઈ જાય.
એવું છે એમ ને?
એટલે હવે હાટ કરી હેડો.
હેડો.
ઓય.
હા.
મારો બડો આજ જ્યાં તો નહીં આવ્યો.
હા.
એમ એક વાત છે.
હા, બોલે.
અમે પૈસા તો ગોદામ નહીં, ચોરને પકડશે ઇનામે મળશે, પોલીસ વાળા આપણે કાંઈક ટ્રોફી બોફી આવશે.
એવું એમ?
પણ સરખી રીતે ચોર ભરાય તો પકડાઈને ધરવાનું છે.
હુએ તો આપણે બે પકડશે બે.
ઉભો રે, ઉલાને ફોન કરી ગયા બે ત્રણ જણાને. ને હે, હું શેતાને ફોન કરી ગયો ને ઈયા ના ભાઈબંધ ને બધાને તૈયાર રાખે.
હો, કરી છે.
હલો, તે આગળ બધાને કહી દે અને બધાને રેડી રાખ દે, ચોર કરવો છે, 50 લાખ ઇનામ, 50,000 છે, 50,000 મારા ને બધાને તું આજે 10-10 હજાર મોહન. એટલે આપણે અમે બે પ્લેન આખો બનાવે 25 25. સારું, તને પૂરા કાલથી અમારામાં છે. તું
એટલે 15 હાલ છે બુડા તને.
15 ના, તને ખબર નહીં, તું દોહા પાંચ હાલ.
હારો, પણ શેધાનો ફોન કપાણો કે નહીં? તું જ ખરી.
હે?
કપાણો કે નહીં?
શાંતિ રાખ કે તને કઈ ખબર ના પડે. ડાયરેક્ટ 25 કરી દે છે, 15.
એટલે મેં કીધું શેધો આપણે ભેગો હોય છે એટલે મેં કીધું 15 હાલે, બીજું શું?
15 કોઈ ના હાલવાના, તું તો સમજતો નહીં. આપણે 20 20 વધવા દો ને ચેલા વધે ખબર છે?
હા.
એમ થોડાક ઓછા હાલતા હીરો કદાચ એમ ચેલા લે, 10,000 રૂપિયા લે તો એને 30-30 હજાર રૂપિયા આવે.
ઓએ.
અને આપણે બેના 10-10 હજાર રૂપિયા લે.
હા.
તમને નથી ખબર જ નહીં પડતી શું? તમે એમ જાણતા નહીં કેટલો સિલિન્ડર માણસ છે.
શેધો?
ઓય.
આજ તો મારો શેધો આવ્યો જ નથી.
એ
એટલે મેળ આવ્યો છે ને કે ભંગ પડાઈ નાખો.
મારો બરો એણે ચોર કર્યો. તો જો ફટાફટ લઈ ગયો પરો તો આપણા પૈસાનું શું થાય?
હા, એ મારું બધું કાઠું છે ને તાર.
ફોન કરવો છે?
ફોન આગળ લઈને કરો હે કે?
મેં કેમ કેમ કરશે? ચોર ગમે એ પકડે, પૈસા આલવા પડશે અમને. 25, 30-30 હજાર, 30 હવે રાખે.
ઓએ.
હાલ, ના જશે, આવી જાય.
હા.
ઓય. એ નેરા.
હા.
તું આમ જા, હું આમ જો.
હા, તું હમણાં સુર હોય તો મને ફોન કરી દે. ને હમણાં છે તો હું કરીશ. હું આ તો કોઈ નડીશ પેલો.
હું આ મકા હતા છે.
હા.
તું આ જા, હું આમ દોડાઈ લાવ. કામ કર દઉં.
એ હો.
મારે પૈસા તો લેવા.
એ હાર હોય.
એના કન પૈસા હશે. હારું લે, હું આ મકા દઉં, તું આ મકા દા.
હાર તો હું આ ધાપા કૂદીને જોઉં તાર.
પાછ હોર રાખ દે, ચોર કન ખંચર ના હોય.
હારું. ને તને પાછો હું ખટેક રાખ દી. હો? હાર ને હવે તું તાર મોડું નહીં કરું.
તો છે આવા ચોર ને તમે.
એ હાર, મોડું નહીં કરું.
લેરો જો ગોતવા. હવે સોર ચાક મેળ્યો હોત તો આમ ભમાવો જબર, પણ એ નાનો હોય તો હારું હે તો.
એ મારો ચિયો આવે હેરો. હું તો ચોરી કરવા દઉં રો, હાથમાં આવી ગયો ને તો એને માર્યા વગર મેલશે નહીં. એ કોણ છું?
હા. સોર રે ઘડી. હે, હું તો ચાર નતન કરવા માંગતો હતો, પણ હવે તો તું ગરી ગયો. ઓલા કોઈ નહીં કેવા, 1 લાખ રૂપિયા મારા તો ને હવે હું ભરી ગઈ.
અને તું બંધ કરી.
ઓય.
ચોટું તું બંધ કરી. એક મિનિટ મન મિનિટ, હું તને એક વાત કરું.
કરો કરો તાર તોડતો ના ના કયા ફોન ઘુમાડીને એક છોડી પોડા ઉપર.
થોડીશ નહીં, હું વાત કરું તો એક ફેર હું ઘરમાં ચોર કરવા પડ્યો.
હા. ઘરમાં ચોરી કરો થોડો.
અત્યારે કઈ હું છે ઇન્ટરનેશનલ ચોર છું, તમને ખબર નથી.
અલ્યા, પણ તો કોણે કર્યો છે ના તને?
દો જણા કોર મોર મોર થઈ ગયા.
હા.
પણ હું બસ વચ્ચે નીકળી ગયો, એ ખબર ના પડી.
પણ
મારું નામ શું?
મારો ચોર તો આ તોડી આવ્યો, પણ હજી છે મારા ત્રણ ચાર લોક આગળ. એને ફોન કરી ગયો કહેતા આગળ ચોર તોડાયો છે મેં એમ કરો ને કદાચ પાછળ આવ્યો ને તો પાછળ છે નેરો પોરે નેરાને ફોન કરું. હેલો નેરા, એટલે આગળ ચોર હતો ને કેડી આય ત્યાં આડો રહ્યો બાપા અમે ને એને મેં ગયો તો પણ મને શું કીધું ખબર છે? ઘરમાં પડો બોલ બોલ બધા આડે છે એટલે બધો વસા થઈને દોડી ગયો. એ કયો ચોર છે? મને પેલા મારા હવે હું નહીં આવું, મને તો બીક લાગે, એકલા નહીં ખાતા લેવો આવો. લેરા તું ફટાફટ હવે આય છે આય આય.
એ મારો ગટુ હતો ગટુ, મને તો ચેવો પકડ્યો, મારો ચેવો ધમકી આપતો હતો. આ ગામમાં ચોરી નહીં કરવી, કાલે અમે ઘણું ચોરી ગયો. એટલે શેક ને કાલે તો બીજા ગામમાં હતું. આજનો દાડો અહીં ચોરી કરી લઉં અને હતીને જવું પડશે. મારા મને ગોતેરા ગામ વાળાએ લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે, લાખ રૂપિયા. ત્યાં કદાચ ઘરમાં જઈને પડું આજ તો થોડો.
ભીખા, તે ફોન કર્યો તો મને?
હા. હા.
સોર ચઈ ગયો?
એટલે સોર મારો બધો તોડી ગયો.
તો આપણે ગોતવા જવું પડશે બેન.
એટલે ગોતવા હવે નહીં જાઓ.
ચમ?
મારો બધો કહેતો હતો, મમ્મા બંદૂક લઈને તમે બધાને ભડાકે આલું, 1 લાખ રૂપિયા મારો પર પ્રાઇઝ રાખે.
એવું એમ ને?
ના ભાઈ, હું નહીં જવાનો, હું કરી દેવો.
એવું એમ ને? તો હું એકલો નહીં તો તને ભૂરા ધમકી આલી, મને મારી નાખે.
મારે
હા, તો હોવે, ફોન કરી.
પેલા ઓલા ના પાડી ગયું.
એ તો કે મારી નાખે એવું છે સોર.
કહેતા રોકતા નહીં, એને બંદૂક લાવી રહી ચોકથી, ના રોકતા નહીં.
મારી નાખશે બધાય.
ભડાકે આલે છે, પૂછ કહેતા.
હોવે લ્યા, મારી નાખશે પાછા. તમે આખારે તો હોય તો પકડતા ને પાછા. હું એને કે આ ભીખાને તો હમે થઈને દોડી ગયો છે.
મારો બડો શું કહેતો ખબર છે? એમ કહેતો કે હું ચાલ 10 જણા તો ઘરમાં તો લૂંટીને તોડી મેળ્યું વસે થઈ.
ઓય, મારા કને એમ કઈ તોડી ગયો.
ઉવે.
મારો બ્રો એવો હતો હો.
એ હા.
પ્લાન વાળો હતો, પ્લાન વાળો બંદો.
ઓવે, મારો બેટો ખતરનાક હતો.
આ ક્યાં ગામનો છે?
શીખે, એને પકડવો પડશે. હવે 20 જણા રહેવું પડશે.
મારો બ્રો મેકઅપ કર્યો કાળો કાળો, મને તો બી આવતો હતો.
ઓવે.
ને મારો બ્રો બોલતો જ કેમ હું બીએ એમ ને હવે એમ બીએ બા.
હમ. ઓવે.
બીએ આમ કેમ.
હમ. હેડ તાર, હવે ઘરે જતા રહો.
હાર હોય હવે કરી જતા.
એ હા, લે.